કોઈક મેટર હતી મંસૂરી કબ્રસ્તાનની, તો હાલ શું અપડેટ છે એનું?
જે આ વડોદરા શહેરમાં જે પિંજારા જમાતના કબ્રસ્તાન ટ્રસ્ટ છે, જેનું નંબર છે બી તેર. આજે વડોદરા શહેરની જે મુસ્લિમ પિંજારા જમાત છે એના ઘણા બધા ટ્રસ્ટો એમણે સ્થાપેલ છે, જેમાં કબ્રસ્તાન છે, મસ્જિદ છે અને બીજી મિલકતો આવેલ છે. તો મારા જે અસીલ છે સજ્જાદ મંસૂરી, મુસ્તાક મંસૂરી ને સબીરભાઈ મંસૂરી છે, એમના કહેવા મુજબ આ જે ટ્રસ્ટમાં જે છેલ્લા પંદરેક વર્ષથી જે છે ગેરવહીવટ ચાલતું હતું, કોઈ હિસાબ કિતાબ અને વકફ કાયદા મુજબ એનું સંચાલન થતું ન હોવાથી જે મારા અસીલ છે એમણે ગુજરાત વકફ બોર્ડમાં જે છે ચાર અને બીજા એક વ્યક્તિ જે છે, જે ટ્રસ્ટીઓ હતા મંસૂરી પિંજારા જમાતના વકફ ટ્રસ્ટ બી બી તેરના, એમના વિરુદ્ધ જે છે ગેરવહીવટ બાબતે ફરિયાદ કરી હતી. તે દરમિયાન જે છે આ જે પૂર જે ટ્રસ્ટીઓ હતા, બે ટ્રસ્ટીઓ હતા, એમણે જે છે બીજા જે દસ લોકોના જે નામ જેમ તેમ કરીને પ્રપોઝ કરીને વકફ બોર્ડમાં જે છે નવા ટ્રસ્ટીઓ નિમણૂક કરવા માટે ફેરફાર રિપોર્ટ ત્યાં રજૂઆત કરી હતી. તો અમારા અસીલને જ્યારે જાણ થઈ એના પછી એમણે જે છે ત્યાં રજૂઆત કરી, મુલાકાતો કરી અને લેખિતમાં ઘણા બધા જે છે પ્રેઝન્ટેશન કર્યા. તો વકફ બોર્ડને જ્યારે આની જે માહિતી મળી તો એ લોકો એટલે વકફ બોર્ડ તરફથી જે છે વકફ ઇન્સ્પેક્ટરની નિમણૂક કરવામાં આવી. બે વકફ ઇન્સ્પેક્ટરની એક કમિટી બનાવી. એમણે જે છે જાત અહેવાલ અહીંયા વડોદરા આવીને મુલાકાતો લીધી, નિવેદનો લીધા અને ત્યારબાદ એમણે સ્પષ્ટ જે છે આખો અહેવાલ તૈયાર કર્યો અને અભિપ્રાય આપ્યો વકફ બોર્ડને, સીઈઓને કે આ સદર જે ટ્રસ્ટો છે એમાં ગેરવહીવટ જે છે જણાઈ આવે છે અને વહીવટદારની નિમણૂક કરવામાં આવે એવો અમારો સ્પષ્ટ અભિપ્રાય છે. આ ઉપરાંત અમારા અસીલે જે છે લીગલ ડિપાર્ટમેન્ટ છે ગુજરાત રાજ્યનું, એમાં પણ કમ્પ્લેન કરી હતી કે અમારી જે છે ફરિયાદ ઉપર ધ્યાન આપવામાં આવતું નથી, જેથી ગુજરાત રાજ્ય વકફ બોર્ડના સીઈઓએ લીગલ ડિપાર્ટમેન્ટને આખી કાર્યવાહી મોકલી, પ્રોસિડિંગ, અને એમાં એમણે જણાવેલ કે સદર ટ્રસ્ટો બાબતે જે છે વહીવટદાર નિમવાની પ્રક્રિયા ચાલી રહેલ છે અને કાર્યવાહી કરવામાં આવશે. ત્યારબાદ જે છે જુલાઈ બે હજાર ચોવીસમાં જે છે અમારા અસીલે ત્યાં વકફ બોર્ડના સભ્યોને મુલાકાત કરી હતી. ત્યારબાદ કોઈ પત્ર વ્યવહાર મારા અસીલ સાથે કરવામાં આવેલ ન હતું. પછી બાવીસ એક બે હજાર પચીસના રોજ વકફ બોર્ડની મિટિંગ થાય છે અને જે વકફ ઇન્સ્પેક્ટરે જે અભિપ્રાય આપ્યો વહીવટદાર નિમવાનો ગેરવહીવટ જણાઈ આવે છે, એને નજરઅંદાજ કરીને છે આજે એકસો છાસઠ બે હજાર બાવીસનું ફેરફાર રિપોર્ટ મંજૂર કરવામાં આવ્યું છે. હવે આમાં જે બહુ એક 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 વિચિત્ર જે આ ઘટના કહેવાય અથવા જે શું ચાલી રહ્યું છે, કેવી રીતે ન્યાય થાય છે અને શેના ઉપર આધાર રાખે છે કે બાવીસ એક બે હજાર પચીસના રોજ આજે પાંચ અરજદારો હતા, એમાંથી એક અરજદાર જે અબ્દુલ અઝીઝ કરીને જે છે એ જે છે સોગંદનામું તૈયાર કરે છે વડોદરામાં. પચીસ બાવીસ એક બે હજાર પચીસના રોજ વડોદરામાં નોટરાઇઝ કરવામાં આવે છે અને બાવીસ એક બે હજાર પચીસના રોજ વકફ બોર્ડમાં એ રજૂઆત કરે છે. એમાં કોઈ એની ઇનવર્ડ કે કોઈ એવું નંબર નથી અને બાવીસ એક બે હજાર પચીસના રોજ જ વકફ બોર્ડની મિટિંગ છે, એ મિટિંગમાં આ ઠરાવ કરવામાં આવે છે કે ભાઈ જે પિંજારા જમાતના ટ્રસ્ટો વિરુદ્ધ જે ફેરફાર રિપોર્ટ અને ગેરવહીવટ જે કરવામાં આવેલું એ જે છે એના પૂરતા પુરાવા નથી. જ્યારે કે તમે આખી જે પ્રોસિડિંગ જુઓ તે એમાં વકફ ઇન્સ્પેક્ટર જ કે છે એમના જ વકફ બોર્ડના કે આમાં ગેરવહીવટ જણાઈ આવે છે, વાસણો વેચી નાખવામાં આવ્યા છે, હિસાબ કિતાબ નથી, સહકાર નથી આપવામાં આવ્યો. તેમ છતાં અને પાંચ અરજદારમાંથી એક અરજદારને જે છે એ સોગંદનામું જે છે લોભ લાલચ આપીને કરાવી લેવામાં આવ્યું એ સ્પષ્ટ રીતે જણાઈ આવે છે. તેમ છતાં ગુજરાત રાજ્ય વકફ બોર્ડે બાવીસ એક બે હજાર પચીસના રોજ જે કુદરતી ન્યાયનો જે સિદ્ધાંત છે અને કાયદાની જોગવાઈઓ, દસ્તાવેજી પુરાવાને જે ધ્યાને લેવા જોઈએ એને સદંતર એની અવગણના કરી જે છે. મારા અસીલ જે છે, મારા જે ક્લાયન્ટ છે એમની જે ફરિયાદ હતી અને જે વાંધા હતા એ સિદ્ધાંત વિરુદ્ધ જે છે નામંજૂર કરવામાં આવ્યા છે, જેની વિરુદ્ધમાં અમે ગુજરાત રાજ્ય વકફ ટ્રિબ્યુનલમાં અપીલ કરી હતી, જેની આજે સુનાવણી હતી. આમાં સૌથી મહત્ત્વની વાત એ છે કે ગુજરાત રાજ્ય વકફ બોર્ડ જે કંઈ પણ નિર્ણય કરે અને વિશેષ કરીને જ્યારે કલમ સિત્તેરની ફરિયાદ હોય તેમાં તો કોઈ દિવસ સમાધાન થાય જ નહીં. ગેરવહીવટમાં જે એક એક વ્યક્તિએ સોગંદ પર કોઈ ફરિયાદ આપી હોય અને એમાં તથ્ય જણાઈ આવે તો ગુજરાત રાજ્ય વકફ બોર્ડની જવાબદારી છે, એ પ્રોટેક્ટર છે. ગુજરાત રાજ્ય વકફ બોર્ડ જે છે વકફ અને વકફની મિલકતોની સુરક્ષા કરવાની જવાબદારી છે. તો અહીંયા સ્પષ્ટ રીતે વકફ ઇન્સ્પેક્ટર અભિપ્રાય આપે છે, તેમ છતાં જે છે ગેરવહીવટ ઉપર કોઈ કાર્ય કરવામાં આવ્યું નહીં અને ફેરફાર રિપોર્ટ જે છે જે પ્રમુખ વિરુદ્ધ કરવામાં આવેલી ગેરવહીવટની ફરિયાદ એણે જ રજૂઆત કરી છે એ મંજૂર કરી દેવામાં. તો આ એક જે છે બહુ દુઃખદ ઘટના છે અને અમારા અસીલના અન્યાય થયો છે, જેને લઈને અમે નામદાર ગુજરાત રાજ્ય વકફ ટ્રિબ્યુનલમાં અપીલ દાખલ કરી છે અને અમને આશા છે કે અમને ગુજરાત રાજ્ય વકફ ટ્રિબ્યુનલમાંથી ન્યાય મળશે.
કેટલા લોકોને સમન્સ કર્યા હતા? આજે શું થયું કોર્ટમાં?
આજે જે છે એમાં ટોટલ બાર જે છે ટ્રસ્ટીઓ જે છે એમને આ જે છે સમન્સ પાઠવવામાં આવેલું.
શું નામ છે એમનું?
એમાંથી છ જે છે સામાવાળા કે જે ટ્રસ્ટીઓ જે છે એ હાજર રહ્યા હતા.
કયા કયા લોકો છે, શું નામ છે એમનું?
જી, આજે જે છે એમાં મોહમ્મદ સિદ્દીક ગનીભાઈ મંસૂરી, વસીમ રાજા ગુલામ કાદર મંસૂરી, મોહમ્મદ ફારૂક મલંગભાઈ મંસૂરી, અબ્દુલ કાદર ગુલામ મોહમ્મદ મંસૂરી વગેરે જે છે, અબ્દુલ રઝાક ગુલામ મોહમ્મદ મંસૂરી એમ કરીને છ જે છે ટ્રસ્ટીઓ હાજર રહ્યા હતા. હવે એની સુનાવણી થશે. ગુજરાત રાજ્ય વકફ બોર્ડથી પણ વકીલ હાજર થઈ ગયા છે. પણ આમાં એક સ્પષ્ટ એક જે આમાં જે એક વિચારવા જેવી વાત એવી છે કે ગુજરાત રાજ્ય વકફ બોર્ડની જે પ્રક્રિયા છે કે એમાં દસ્તાવેજ જે પુરા
કોના વિરોધમાં હાલ શું પરિસ્થિતિ?
અમારી બે હજાર બાવીસથી મંસૂરી પિંજારા કબ્રસ્તાન અને મંસૂરી જમાતના ટ્રસ્ટી એટલે કે બી એકસો બત્રીસ, બી તેર, બી ચોપન, બી છસો ત્રીસ, અમારા ટોટલ ચાર ટ્રસ્ટ છે. એના સામે બધા ટ્રસ્ટ સામે ગેરકાયદેસર કલમ સિત્તેરની અમારી પંદર વર્ષ પંદર વર્ષથી એ લોકોએ કશું હિસાબ કિતાબ ને કશું ગેરવહીવટ કરી છે. એના વિરુદ્ધમાં બે હજાર બાવીસથી વકફ બોર્ડમાં લડત ચાલતી હતી ને ઇકબાલભાઈ કાસુવાલા, સિદ્દીકભાઈ ટાઈપિસ્ટ ને બીજા અબ્દુલ રશીદભાઈ કચીન મંસૂરી કચીન ટેલર ને બીજા ટોટલ સત્તર એક જણા છે, એમના વિરુદ્ધમાં અમારી વકફ બોર્ડ વકફ બોર્ડના અંદર અમારી એ ચાલતી હતી.
હા, પછી શું થયું?
પછી અમારે બે જુલાઈ બે હજાર ચોવીસના અંદર અમારી જે છે માંગને સાંભળવામાં આવી. એના પછી એ લોકોએ અમને એવું કીધું કે તમારા માટે વહીવટદાર અમે નિમી દઈશું બે હજાર ચોવીસના અંદર. હવે બે હજાર ચો જુલાઈ બે હજાર ચોવીસથી અમે રાહ જો જો કરી ને સડનલી બે જાન્યુઆરી બે હજાર પચીસના અંદર એ લોકોએ ઓર્ડર કરી નાખ્યો ને એ ઓર્ડરની કોપી, હુકમની કોપી અમને એપ્રિલ ત્રણ એપ્રિલ બે હજાર પચીસના રોજ મળે છે. એના પછી જાન્યુઆરી ઓર્ડર થયા પછી બી અમે છ સાત ધક્કા ખાધા વકફ બોર્ડના અંદર. ઓર્ડર થયા પછી ત્યાં સુધી અમને વકફ બોર્ડના ચેરમેન શ્રી મોહસિનભાઈ લોખંડવાલા અમને એવું જણાવતા હતા કે તમારો વહીવટદાર હજુ મળ્યા નથી, તમારા વહીવટદાર મળશે એટલે એમને અપોઇન્ટ કરીને તમારા કામ આગળ વધશે. પણ એ લોકોએ અમારા સાથે અન્યાય કર્યો છે. અમારે બધા પુરાવા રજૂ કરેલા છે અમે વકફ બોર્ડના અંદર, પણ કોઈ એના સુનાવણી કરી નથી ને એ સુનાવણીને અમારા રણજીતસિંહ રાઠોડ કરીને જે છે વકફ બોર્ડના સભ્ય એ અને સિદ્દીકભાઈ ટાઈપિસ્ટ અને ઇકબાલભાઈ કાસોડા ત્રણ જણાની મળતિયાથી અમારી ફાઇલો દફતર કરીને એક અરજદારને સાંભળીને અમારી ફાઇલ દફતર કરી દેવામાં આવી છે. એ એમાં બધું અમને સીધે સીધું જણાઈ આવે છે કે બધું મળતિયાથી જ થયું છે, પુરાવા હોવા છતાં. ને વકફ ઇન્સ્પેક્ટરે એકદમ સ્પષ્ટ રીતે જણાવ્યું હતું કે એ તપાસ અહેવાલના અંદર એવું સ્પષ્ટ રીતે જણાવ્યું છે કે અમારે આ કબ્રસ્તાનને મસ્જિદ ટ્રસ્ટના અંદર જે બી ટ્રસ્ટ છે અમારા ચાર કે પાંચ, એના અંદર વહીવટદારની નિમણૂક કરવાની બહુ જ ખૂબ જ જરૂરત છે. કેમ કે પંદર વીસ વર્ષથી કોઈ હિસાબ કિતાબ કે કોઈ વસ્તુ નથી, ઓનલી ફોર મસ્જિદના અંદર હિસાબ છે, એ બી વાંકો ચૂકો હિસાબ છે, કોઈ પ્રોપર હિસાબ નથી.
તો ઇન્કમ કેવી છે અત્યારે? આ લોકો પાસે પૈસા છે ખરા? શું ખર્ચો કરે છે આ લોકો?
અત્યારે ઇન્કમ ખર્ચો તો મંસૂરી કબ્રસ્તાનમાં તો મેક્સિમમ પંદર વર્ષથી કોઈ ખર્ચો નથી. ત્રણ વર્ષથી અમારા જે સમાજના લોકો છે એ જ ખર્ચો કરે છે. અમારા ટ્રસ્ટી તો મંસૂરી કબ્રસ્તાનમાં જોવા બી નથી આવતા. મસ્જિદનો ખર્ચો બહારવાળા પૂરું કરે છે. મસ્જિદમાં આવક છે પણ મસ્જિદનો ખર્ચો બધું બહારવાળા પૂરું કરે છે, જેના બી પૂરા આપણા જોડે છે.
કોઈ કોર્ટ બનાવવાની વાત હતી પાંત્રીસ લાખની, શું છે?
અમારા મંસૂરી કબ્રસ્તાનના અંદર પાંત્રીસ લાખ રૂપિયાનો કોર્ટ બનાવવામાં આવ્યો હતો ઇકબાલભાઈ કાસુવાડા દ્વારા અને રમજુભાઈ મંસૂરી દ્વારા. એ કોર્ટ પાંત્રીસ લાખ વગર ટેન્ડરે, વગર કોઈ બી એ અમારા એમના મળતિયા રફીકભાઈ કોન્ટ્રાક્ટરને બનાવવામાં આપ આપવામાં આવેલું. એ કોર્ટ મેક્સિમમ પંદરથી વીસ દિવસના અંદર પડી ગયો મહિના પછી.
બરાબર.
એના બી પુરાવા અમે વકફ બોર્ડમાં રજૂ કર્યા અને ઇકબાલભાઈ કાસુવાળાએ બી કબૂલેલું આ વસ્તુ તપાસ અહેવાલમાં જે સ્પષ્ટ રીતે જણાઈ આવે છે અમારે કે ભાઈ આ કોર્ટ અમે વગર ટેન્ડર આપેલું. ને એવી બહુ બધા કૌભાંડો છે. એ લોકોએ પાવતીઓ બી બે બે નંબરવાળી પાવતીઓ, ચાર ચાર નંબરવાળી પાવતીઓ, જેના બી પુરાવા અમે વકફ બોર્ડમાં રજૂ કર્યા છે. તેમ છતાં અમારે સાથે બહુ ખરાબ અન્યાય કર્યો છે. એટલે વકફ બોર્ડવાળા પર ભરોસો કરવો એ બી બહુ મુશ્કેલ છે. હવે
હવે આપની શું માંગ છે? શું થવું જોઈએ?
હવે અમારી માંગ એ જ છે કે અમારે જે ટ્રિબ્યુનલમાં જવાનું રીઝન જ એ છે કે અમારે વહીવટદાર જ નિમાવો છે જમાતના માટે, ને જે જે જમાતને કામ આવે વહીવટદાર નિમાશે તો બધાના કૌભાંડો ને બધાની વસ્તુઓ બધી બહાર આવશે કે કોઈ કેટલું કૌભાંડ કર્યું છે ને કઈ રીતે કર્યું છે ને શા માટે કર્યું છે.
આપનો પરિચય?
મંસૂરી મોહમ્મદ સજ્જાદ.
આપે અપીલ કરી? આપ
હા, અમે અપીલ કરી છે. અમે ટોટલ ચાર લોકો છે.
કોણ કોણ ચાર લોક?
મુસ્તાકભાઈ મલંગભાઈ મંસૂરી, આરીફભાઈ હસનભાઈ મંસૂરી, સબ્બીરભાઈ મલંગભાઈ મંસૂરી અને મંસૂરી મોહમ્મદ સજ્જાદ મોહમ્મદ સલીમ મંસૂરી.